નમસ્કાર દોસ્તો, 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વ Republic Day ની આપ સૌને એડવાન્સમાં શુભેચ્છાઓ. આ એવો ગૌરવભર્યો દિવસ છે મિત્રો કે એ દિવસે આપણે આપણા રાષ્ટ્રધ્વજને લહેરાવીએ છીએ અને સલામી આપીએ છીએ. આન બાન શાન ને આપણે ત્યાં સન્માનિત સાથે ગૌરવભેર હૃદયમાં સ્થાપિત કરીએ છીએ. આ દિવસે સમગ્ર ભારતમાં આપણા તિરંગાને લહેરાતો આપણે જોઈ શકીએ છીએ અને આપણે એક ભારતીય છીએ એના ગૌરવ સાથે આપણે એમાં જોડાતા હોઈએ છીએ. ત્યારે આપણને જ્યારે કાર્યક્રમમાં એક ઉદ્ઘોષકની ભૂમિકા મળતી હોય ત્યારે આપણે આ ગૌરવપૂર્ણ દિવસને કેવી રીતે વધુ ગૌરવશાળી બનાવી શકીએ એ માટેની થોડીક ટિપ્સ આજે હું તમને આ વિડીયોમાં આપી રહી છું. મિત્રો, તમારો ખૂબ પ્રતિસાદ મળ્યો છે, ખૂબ પ્રેમ મળ્યો છે. આપને મારો વિડીયો ગમે છે તો ચોક્કસ લાઈક અવશ્ય કરશો, કોમેન્ટ પણ અચૂક લખશો. કોઈ વિષયની જરૂર છે, કોઈ વિષયમાં વધુ કંઈક જાણકારીની જરૂર છે તો પણ મને કોમેન્ટમાં અચૂક લખશો મિત્રો. સાથે જ આપને ગમે છે તો આપણા મિત્રો સુધી શેર પણ કરવાનું ચોક્કસ રાખશો. આપણે જોઈએ 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વ Republic Day ના દિવસે જ્યારે આપણે કાર્યક્રમમાં ઉદ્ઘોષકની ભૂમિકામાં હોઈએ ત્યારે આપણે કેવા પ્રકારનું બોલવું જોઈએ, શાયરીઓનો ઉપયોગ કેવી રીતે ક્યાં કરવો જોઈએ, અથવા તો આપણે ગીત ઉપરથી શાયરીના અંદાજમાં કેવી રીતે બોલી શકીએ એની વાત આ વિડીયોમાં હું લઈને આવી છું. આમ તો આપણે સામાન્ય રીતે જે દેશભક્તિની શાયરીઓ છે એ બોલતા હોઈએ છીએ. वो न सोना था न चांदी था, वो न तूफान था न आंधी था, बिना એક ચાટા મારે પૂરા દેશ વાપસ લે આયા, ભારત કે ઉસ સૂરજ કા નામ મહાત્મા ગાંધી થા. આમ મહાત્મા ગાંધીને આપણે એ દિવસે એ રીતે છતી કરી શકીએ છીએ, છતાં કરી શકીએ છીએ. એમના વિશે, એમના સન્માનમાં આ પંક્તિ બોલીએ ત્યારે એક ગૌરવસભર લાગણી આપણા સૌના હૃદયમાં ઉત્પન્ન થતી હોય છે અને એ ગૌરવશાળી દિવસમાં આપણે આપણા ગૌરવશાળી વ્યક્તિત્વને ત્યાં નિખારી શકીએ છીએ. રાહત ઇન્દોરી સાહેબનો એક શેર છે અને મેં આગળના વિડીયોમાં પણ આ શાયરી અચૂક કીધી છે અને અત્યારે ફરીથી કહી રહી છું તમને મિત્રો કે મેરે મરને કે બાદ, કેટલી સરસ વાત કીધી છે અહીંયા. અને એ વાત જ્યારે તમે ત્યાં આરોહ યુક્ત ત્યાં રજૂ કરશો આરોહ અવરોહની સાથે, ત્યારે આ પંક્તિ સૌના હૃદયને ટચ કરશે અને ચોક્કસ બધાના જ હૃદયમાં એ દિવસે દેશભક્તિ ઝળહળતી હશે અને ત્યાં વિશેષ રોશની આપણે પ્રગટાવી શકીએ છીએ મિત્રો. મેરે મરને કે બાદ મેરી અલગ પહેચાન લીખ દેના, મેરે મરને કે બાદ મેરી અલગ પહેચાન લીખ દેના, મેરે લહુ સે મેરી પેશાની પે હિન્દુસ્તાન લીખ દેના. અને આ પ્રમાણે જ્યારે શબ્દો બોલાતા હોય ને ત્યારે ચોક્કસ દેશભક્તિ આપણા હૃદયને સ્પર્શ કર્યા વગર રહેતી નથી મિત્રો. એટલે જ આ પ્રમાણે આપણે બોલીએ તો જ આપણો કાર્યક્રમ વધારે સુંદર બનતો હોય છે. ઘણું બધું ભાથું હોય આપણી પાસે તો જ સારું આપણે બોલી શકીએ એ જરૂરી નથી. જે કંઈ પણ બોલો છો એ તમે અંતરથી બોલશો ત્યારે ચોક્કસ અસર કરનારું બને છે. એ જ રીતે જ્યારે સૈનિકની વાત આવતી હોય ત્યારે आओ झुककर सलाम करे, जिसके हिस्से में ये मुकाम आता है, खुशनसीब होता है वो खून जो देश के काम आता है. અને આ રીતે આપણે જ્યારે આરોહ અવરોહ યુક્ત આ શાયરી બોલીશું ત્યારે આપણે ત્યાં એક અલગ જ પ્રકારના ઉદ્ઘોષક તરીકે આપણું સ્થાન ત્યાં જમાવી શકતા હોઈએ છીએ. દેશભક્તિ શાયરીઓ કદાચ આપણી પાસે વધારે નથી, તો જ્યારે દેશભક્તિના ગીતો એ દિવસે વાગતા હોય છે મિત્રો, જોર શોરથી વાગતા હોય છે અને આપણે બધા જ ગુનગુનાવતા હોઈએ છીએ, ત્યારે એ મેરે વતન કે લોગો જરા આંખ મેં ભર લો પાની, જો શહીદ હુએ હે ઉનકી, કેટલા સરસ શબ્દો છે, યાદ કરો કુરબાની. આ રીતે ગીત ઉપરથી પણ આપણે આપણા આરોહ અવરોહ પ્રમાણે હૃદયને સ્પર્શ કરે એવા વજન સાથે આપણે જ્યારે ત્યાં વાત રજૂ કરશો ત્યારે ચોક્કસ દેશભક્તિ ત્યાં સૌના હૃદયમાં ઝળહળતી થવાની છે. ઉદ્ઘોષક તરીકે જ્યારે આપણે હોઈએ અને સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ થતા હોય ત્યારે બાળકો સવિશેષ ખૂબ ઉત્સાહથી એ દિવસે જોડાતા હોય છે મિત્રો. અને એ દિવસે જ્યારે બાળકોને આપણે પ્રોત્સાહિત કરવાના આવે ને ત્યારે પણ એમના હૃદયમાં પણ એક દેશભક્તિના માહોલ સાથે એમને પ્રેરણાત્મક ત્યાં આશીર્વાદ મળે એ માટેનો સંપૂર્ણ પ્રયાસ આપણે એક ઉદ્ઘોષક તરીકે ત્યાં કરી શકીએ છીએ. મિત્રો, બીજું શું જાણવું જોઈએ આમાં? દેશભક્તિ. હા, સૌથી પહેલા જ્યારે તિરંગાને લહેરાવવામાં આવે છે ત્યારે તો એ જે ધ્વજ રક્ષક છે એના દ્વારા સંપૂર્ણ કાર્યક્રમ ત્યાં પૂર્ણ કરવામાં આવે છે. અને એના પછી જ્યારે દેશભક્તિના માહોલ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમમાં ત્યાં જોડાઈએ છીએ ત્યારે આપણી ઉદ્ઘોષકની એક શ્રેષ્ઠ ભૂમિકા ત્યાં શરૂ થાય છે. જિલ્લા કક્ષાનો જ્યારે ત્યાં કોઈ પણ રાષ્ટ્રીય પર્વ હોય ત્યારે પણ એન્કરિંગમાં આપણે જઈએ, તાલુકા કક્ષાનો કોઈ પણ રાષ્ટ્રીય પર્વ હોય ત્યારે પણ એન્કરિંગમાં જઈએ, અથવા તો આપણે સ્થાનિક લેવલે કોઈ પણ જગ્યાએ જતા હોઈએ ત્યારે એક અદમ્ય ઉત્સાહ સાથે, ગૌરવભેર હૃદયની લાગણીની સાથે ઉદ્ઘોષક તરીકે આપણે જવાનું છે મિત્રો. અને ખૂબ કોન્ફિડન્સ સાથે આપણે ત્યાં જવાનું છે. Over confidence it is not better, but confidence is the better. એટલે સરળતાથી સૌંદર્યસભર આપણો જે છે કોન્ફિડન્સ, આત્મવિશ્વાસ, એ સાથે ત્યાં જવાનું છે અને બસ બધાને સામાન્ય રીતે બધાને જોઈ લેવાના આપણે અને નક્કી કરી લેવાનું છે મનમાં કે આ બધાના હૃદયમાં આજે દેશભક્તિના માહોલને હું વધુ કેવી રીતે ઉપસાવી શકું, એ માટેનો શ્રેષ્ઠતમ પ્રયાસ હું કેવી રીતે કરી શકું, એ આપણે ત્યાં જોવાનો છે. હા, હજુ પણ આ 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વ વિશેની શાયરીઓનો એક અલગ વિડીયો હું મૂકવાની છું અને એ ખાસ લખેલી શાયરી આવશે, જેથી તમે તમારી નોટબુક્સમાં ઉતારી શકો અને એ દિવસે ત્યાં બોલી શકો. પણ ખાસ મારી તમને વિનંતી છે કે ફક્ત લખેલી શાયરી જો બોલશો ને તો કદાચ ત્યાં એ ઇફેક્ટ નહીં આવે. મિત્રો, હું જે બોલું છું એ મારા આરોહ અવરોહને કયા શબ્દો ઉપર કેટલું વજન છે, કયા શબ્દો ઉપર આપણે ઓછું વજન આપવાનું છે, ક્યારે આરોહ ઊંચો લઈ જવાનો છે, ક્યારે નીચો લાવવાનો છે, એ સૂર આપણે જો જાણી જઈએ ને તો જ આપણા શાયરીનું, આપણે જે શાયરી બોલીએ છીએ, જે શબ્દો બોલીએ છીએ, એનું વજન ત્યાં અસર કરનારું બની રહે છે. ખાસ કરીને thank you so much, તમે મારો વિડીયો જોયો. ફરીથી આપણે બીજા વિડીયોમાં મળીશું. ધન્યવાદ.